ભારતીય તટરક્ષક દળના બેડામાં વધુ એક શક્તિશાળી ગતિશીલ ગશ્તી જહાજ અક્ષરનો સમાવેશ કરવામાં આવ્યો છે. પુડુચેરીના કરાઈકલ ખાતે આવેલા ખાનગી બંદર પર આયોજિત એક ભવ્ય સમારોહમાં આ જહાજને વિધિવત રીતે રાષ્ટ્રની સેવામાં સમર્પિત કરવામાં આવ્યો હતો. આ સમારોહમાં સંરક્ષણ મંત્રાલય અને તટરક્ષક દળના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ જહાજ અદમ્ય શ્રેણીના આઠ ગશ્તી જહાજોમાંનું બીજું છે, જેનું સંપૂર્ણ સ્વદેશી રીતે ગોવા શિપયાર્ડ લિમિટેડ દ્વારા નિર્માણ કરવામાં આવ્યું છે. આત્મનિર્ભર ભારત અને મેક ઇન ઇન્ડિયા પહેલનું ઉત્કૃષ્ટ ઉદાહરણ એવા આ એકાવનમી મીટર લાંબા જહાજમાં સાઠ ટકાથી વધુ સ્વદેશી ઉપકરણોનો ઉપયોગ થયો છે. અક્ષર લગભગ ત્રણસો વીસ ટનનું વજન ધરાવે છે અને સત્યાવીસ નોટની મહત્તમ ગતિ હાંસલ કરવા સક્ષમ છે. તે અત્યાધુનિક ત્રીસ મિલીમીટરની તોપ અને બાર પોઈન્ટ સાત મિલીમીટરની બે રિમોટ કંટ્રોલ મશીનગન જેવા શસ્ત્રોથી સજ્જ છે. આ જહાજને સંરક્ષણ મંત્રાલયના અધિક સચિવ શ્રીમતી દીપ્તિ મોહિલ ચાવલાના હસ્તે સેવામાં સામેલ કરાયું હતું. અક્ષર નામનો અર્થ અવિનાશી થાય છે, જે ભારતના દરિયાઈ હિતોના રક્ષણ માટે તટરક્ષક દળની અડગ પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. આ જહાજને પૂર્વ તટરક્ષક ક્ષેત્રના વહીવટી નિયંત્રણ હેઠળ કરાઈકલ ખાતે જ તૈનાત કરવામાં આવશે. ત્યાંથી તે પૂર્વીય દરિયાકાંઠે દરિયાઈ ક્ષેત્રોની વ્યાપક દેખરેખ, દાણચોરી જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવા અને અન્ય સુરક્ષા સંબંધિત ફરજો બજાવશે. આ અત્યાધુનિક જહાજના સમાવેશથી ભારતીય તટરક્ષક દળની પૂર્વીય દરિયાઈ સીમા પરની સુરક્ષા અને દેખરેખ ક્ષમતામાં નોંધપાત્ર વૃદ્ધિ થઈ છે.
I'm confident that I C G S Akshar and her valiant crew will uphold the proud traditions of the Indian Coast Guard, ensuring safety and security and the prosperity of our maritime frontiers. I wish you, Subhendu in particular, and your team, fair winds, calm seas, success in every mission. We are confident that this ship will set new benchmarks in operational excellence, and Coast Guard as a whole, Eastern Seaboard in particular, will ensure the continuance of the wonderful interagency coordination that I witness here, which will uh, further strengthen uh, the Coast Guard's footprint uh, as well as ensure maritime security.